સુરતીઓનો પોતીકો તહેવાર એટલે ચંદની પડવો. ત્યારે ચંદની પડવાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે. દર વર્ષે સુરતીઓ હજારો કિલો ઘારી અને તેની સાથે ભૂસું આરોગી જાય છે. ત્યારે આ વર્ષે પણ ચંદની પડવાને લઈને સુમુલ ડેરી દ્વારા સો ટન અધધધ કહી શકાય તેવું ઘારીનું વેચાણનો નિર્ધાર કરવામાં આવ્યો છે. તો સુમુલ ડેરીના સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ ઘારી ખરીદવા પણ લોકોની ભીડ જોવા મળી હતી. ચંદની પડવો એટલે સુરતીઓનો તહેવાર. સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ જવા પામી છે. મીઠાઈ અને ફરસાણની દુકાનો પર ગ્રાહકોની ભીડ ઘારી ખરીદવા જોવા મળી રહી છે. તે સુરતીઓની તંદુરસ્તીનું રાજ એટલે સુમુલ ડેરી. સુમુલ ડેરી દ્વારા પણ છેલ્લા ઘણા વર્ષોથી ઘારીનું ઉત્પાદન થાય છે. હાઇજેનિક પદ્ધતિથી બનાવાતી સુમુલ ડેરીની ઘારી ખરીદવા માટે ગ્રાહકો પણ ઉમટી પડે છે. સ્વાદિષ્ટ સુમુલ ડેરીની પિસ્તા ઘારી લેવા માટે ગ્રાહકો પડાપડી કરી રહ્યા છે. તો વિદેશોમાં પણ સુમુલ ડેરીની ઘારી એક્સપોર્ટ થાય છે. સાથે સુગર ફ્રી ઘારી પણ કિફાયતી ભાવે ખરીદવા ગ્રાહકો સુમુલ ડેરી ખાતે પહોંચી રહ્યા છે. તે સુમુલ ડેરીના એક્ઝિક્યુટિવ મેનેજર મનીષ ભટ્ટ શું કહે છે તે આપણે જાણીએ.
ભાવ તો બજારની સરખામણીમાં સુમૂલનો હંમેશા કિફાયતી ભાવ હોય છે. ગયા વર્ષે પાંચસો ને સાઠ રૂપિયા હતો, આ વખતે છસો રૂપિયા છે. પરંતુ બજારમાં અત્યારે જોશો તમે છસો સાઠથી લઈને સાતસો રૂપિયા સુધીના ભાવ છે. અને સુમૂલની જે ઘારી છે એ સરવાળે સસ્તી એટલા માટે પડે છે કારણ કે ઘારીનું મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ્સ એ માવો અને ઘી છે. અને માવો અતિ શુદ્ધ માવો અને પ્યોર ઘી એ સુમૂલ ઘારીમાં જ અવેલેબલ હોય. ન બીજી વસ્તુ વાત કરીએ તો કેસર, બદામ અને પિસ્તાનો ઉપયોગ કરીને જ્યારે ઘારી બનતી હોય ત્યારે આ ઘારીનો જે રંગ છે પીળો, એ પ્યોર કેસરથી લાવવામાં આવે છે. બજારમાં તમે જોશો કે ખૂબ મોંઘી પણ હોય ઘારી અને લીલા રંગની પિસ્તા ઘારી કહીને વેચાતી હોય, એમાં પણ સિન્થેટિક કલર હોય. ત્યારે સુમૂલની ઘારીમાં કોઈ પણ જાતનું સિન્થેટિક એસેન્સ કે કલર નથી. આ ઉપરાંત જે ઘારીને ફ્રાઈંગ કરવાની જે મેથડ છે, આ ફ્રાઈંગ દરમિયાન એનું ટેમ્પરેચર કંટ્રોલ ડિજિટલ કંટ્રોલરથી થતું હોય છે અને એટલા માટે જે નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, દૂધનો માવો છે કે ઘી છે કે પછી બદામ અને પિસ્તા, અને કુદરતી ગુણો જળવાયેલા રહે છે. જે ઘારીની પૂરી હોય મેદાની, આ પણ ઓટોમેટિક અનટચ મશીનમાં આની પૂરી વણાતી હોય અને એટલા માટે એ હાથ લાગેલો નથી. ન બીજી વસ્તુ કે કોરોના કાળથી આપણે ખાસ તો મુખ્ય વાત એ ધ્યાનમાં રાખી છે કે બધા જ મારા વર્કર હોય એ બંનેએ વેક્સિનના બે ડોઝ લીધા હોય એને જ અમે એન્ટ્રી આપીએ છીએ. એટલે મુખ્ય જે સેફ્ટીની વાત છે એક તો એ આ છે. અને એટલા માટે સુમૂલનું પેકેટ અને એને બનાવનાર લોકો આ બધું જ તમામ રીતે હાઇજેનિકલી આ પેક થતી હોય છે ઘારી. અને ઓવરઓલ બધી જ રીતે જો જોઈએ તો સુમૂલનું ઘારી એટલા માટે સસ્તી પડે કારણ કે નેચરલી ઇન્ગ્રેડિયન્ટ્સ અને અતિ શુદ્ધ. અને બજારમાં કારણ કે સુમુલનો ઘારીમાં નફો લેવાનો ઉદ્દેશ્ય નથી. અમારો ઉદ્દેશ્ય એ હોય કે આખું વર્ષ સુમુલનું દૂધ ખરીદનારા લોકોને કિફાયતી ભાવે ઘારી મળે, એટલે અમારો ઉદ્દેશ્ય જુદો હોય છે. અને એટલા માટે સુમુલની ઘારી બજાર કરતાં કિફાયતી, સસ્તી અને ઉચ્ચ ગુણવત્તાવાળી. આ ઉપરાંત બીજી વાત કરું કે સુમુલ ડેરી એ ઇન્ટરનેશનલ લેવલના સ્ટાન્ડર્ડ્સ ધરાવે છે ફૂડ સેફ્ટીના, ખાસ કરીને I S O twenty two thousand, F S M S, હલાલ આવા જેવા સર્ટિફિકેટ જે ઇન્ટરનેશનલ લેવલના ફૂડ સર્ટિફિકેટ હોય એવા ફૂડ સર્ટિફિકેટ ધરાવે. ઘણા વર્ષોથી જ્યારે આ ઘારી બનતી હોય તેની રેસીપી સ્ટાન્ડર્ડાઇઝ થયેલી છે અને એ ટેકનોક્રેટ્સ દ્વારા સ્ટાન્ડર્ડાઇઝ થયેલી રેસીપી હોય. જે સુગર ફ્રી ઘારી અમે બનાવીએ છીએ, લો કેલેરી ઘારી, જે લોકો ડાયાબિટીક પેશન્ટ છે અથવા કેલેરી કોન્શિયસ લોકો છે એ લોકો માટે, એમાં અમે પ્રીબાયોટિક નેચરલ સ્વીટનર વાપરીએ છીએ અને એટલા માટે આ ઘારી સેમ નોર્મલ ઘારી જેવી જ લાગે, તદુપરાંત એ હેલ્થ માટે અતિશય ઉપયોગી એવા ઘટકોથી બનેલી હોય, એ ખરેખર લાભદાયી નીવડે છે. છેલ્ પાંચ વર્ષ પહેલાં અમે જ્યારે આ સુગર ફ્રી ઘારી ચાલુ કરી ત્યારે એક ટન દોઢ ટન જેવી બનાવતા હતા. અત્યારે તો આ સુગર ફ્રી ઘારી પણ પાંચેક ટન જેટલી ઘારી વેચાતી થઈ ગઈ છે અને એ જ બતાવે છે કે સુમુલ પ્રત્યે લોકોનો વિશ્વાસ ધીમે ધીમે વધતો જાય છે. ગયા વખતે ફૂલ કોરોના કાળમાં પણ સુમુલ ડેરીએ એંસી ટન ઘારી વેચી હતી અને બે દિવસ પહેલાં અમારે બધાને સોરી કહીને ના પાડવી પડી હતી અને અમારી પાસે ઘારીનો સ્ટોક ન હતો, અને એટલા વર્ષ માટે આ વખતે અમે વીસ ટન ઘારી વધારે બનાવીને સો ટન ઘારીનો લક્ષ્યાંક રાખ્યો છે. સુમુલનો ઘારીનો પાંચસો ગ્રામનો ભાવ ત્રણસો રૂપિયા છે અને અઢીસો ગ્રામની સુગર ફ્રી ઘારી એકસો નેવું રૂપિયા છે. આમ બજાર કરતાં ખૂબ જ કિફાયતી દામે સુમુલની ઘારી ઉપલબ્ધ છે. Thank you very much.
સુરતીઓ ચંદની પડવાના દિવસે પરિવાર સાથે ચંદની રાતમાં ઘારી સાથે ભૂસું આરોગે છે. ત્યારે આ વર્ષે ઘારીના ભાવમાં નજીવો વધારો જોવા મળ્યો છે. જોકે તેમ છતાં પણ સુરતીઓ પરિવાર સાથે ઘારી આરોગવા માટે ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.